તમારા ધારાસભ્ય હવે ના દેખાતા હોય તો તેમને શોધી લેજો અને તમારા પ્રશ્નોની રજૂઆત કરી દેજો, કેમ કે વિધાનસભાના બજેટ સત્રની 16 ફેબ્રુઆરીથી શરૂઆત થવાની છે અને તમારા પ્રશ્નોનું નિરાકરણ આ વિધાનસભાની ચર્ચા દરમિયાન આવી જશે. વિગતવાર વાત કરવી છે ગોપાલ ઇટાલિયાએ તેમના મત વિસ્તારના લોકોને શું અપીલ કરી છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં 182 ધારાસભ્ય છે અને વિધાનસભાનું શિયાળુ સત્ર એટલે કે બજેટ સત્ર 16 ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહ્યું છે. અને આ બજેટ સત્રમાં દરેક ધારાસભ્ય તેમના મત વિસ્તારના લોકોના જે પ્રશ્નો હોય છે, જે અધૂરા કામો બાકી હોય છે તે સંબંધિત વિભાગના મંત્રીને જવાબોના સાથે પૂછતા હોય છે અને સંબંધિત વિભાગના મંત્રી તેનો જવાબ પણ આપતા હોય છે અને વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નનું ફોલોઅપ પણ આ અધિકારીઓ લેતા હોય છે. અને તમારા વિસ્તારના જે પ્રશ્નો હોય, ધારાસભ્યનું કોઈ તમારે સૂચન આપવું હોય, કોઈ રજૂઆત કરવી હોય તે મામલે તમારા પ્રશ્નો લઈને ધારાસભ્યને શોધી પણ લેજો અને રજૂઆત પણ કરી દેજો અને આ પ્રશ્ન અચૂક પૂછે તેવું પણ એટલે કહેજો કે તમે જ તેમને વોટ આપ્યા છે અને તમે જ તેમને ધારાસભામાં મોકલ્યા છે અને તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવું તેમની ફરજ પણ છે. અને આ જ મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ તેમના મત વિસ્તારના લોકોને અપીલ કરી છે.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઈટાલિયા. ગુજરાતની વિધાનસભાનું શિયાળુ સત્ર આવી રહ્યું છે. 16 ફેબ્રુઆરીથી આ સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતભરના લોકો અને ખાસ કરીને અમારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકા વિસ્તારના સૌ લોકોને મારી એક વિનંતી છે કે તમારું કોઈ સૂચન હોય, કોઈ માર્ગદર્શન હોય, કોઈ મુદ્દો ધ્યાને મૂકવો હોય, કોઈ રજૂઆત હોય, કોઈ આંકડાકીય માહિતી હોય, કંઈ પણ બાબત હોય તો તમે મારા સુધી આવતા 3 દિવસની અંદર મોકલી શકશો. તમે મારા સુધી માહિતી પહોંચાડવા માટેનું ઈમેલ એડ્રેસ છે gopal.visavadar@gmail.com, gopal.visavadar.com. દોસ્તો, gopal.visavadar@gmail.com ઉપર તમારું કોઈ પણ પ્રકારનું સૂચન જો મને મોકલશો તો હું એના ઉપર અભ્યાસ કરીશ, વાંચન કરીશ અને જે કાંઈ વિષયો ગુજરાતના કરોડો લોકોને લાગુ પડતા હશે એવા કોઈ વિષયો ઉપર હું વિધાનસભામાં રજૂઆત મૂકવા માટે મારો પૂરતો પ્રયત્ન કરીશ.
આમ વિધાનસભાના સત્ર દરમિયાન વિપક્ષના ધારાસભ્યો છે તે સત્તા પક્ષના ધારાસભ્યોને, સત્તા પક્ષના મંત્રીઓ છે તેમને સવાલો પૂછતા હોય છે. સત્તા પક્ષના ધારાસભ્યો પણ તેમના વિસ્તારના જે કામો અધૂરા હોય કે જે કામોની માંગણી હોય તેની પણ તે રજૂઆત કરતા હોય છે. કોઈ યોજના હોય, કોઈ મામલો હોય તેને લઈને પણ સંબંધિત વિભાગના મંત્રીને જવાબ તે પૂછતા હોય છે અને વિભાગના મંત્રી તેનો જવાબ પણ આપતા હોય છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.